હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મિત્રો? મોજમાં ને મોજમાં જશો. અત્યારમાં હવારમાં મસ્ત ઝાકળ આવી ગયો હતો, વરસાદ જેવો, બધું ભીનું ભીનું કરી લઈ ગયો. આજે આપણે સ્ટાઇલનું કામ થવાનું છે ચાલુ. તો આમાં સ્ટાઇલ મૂકી છે. હજી આને પાણીનું આખું ભરી દેવું, એટલે સ્ટાઇલને પાણી જે પીવાનું હોય પી લે. જો, આ છે અત્યારે બાથરૂમની સ્ટાઇલ. હું તમને કહેતો હતો ફૂલડાવાળી લાગશે તે તમને બતાવશું. જો, બધી નાખી દીધી છે અંદર. હજી પાણીનું આખું ભરવાનું છે. જો, આ બધી ફોટો ફ્રેમ લાગી ગઈ, કેવી લાગી જરીક કહેજો. કાંઈ નહીં મિત્રો, જો જોઈ લીધું આપણું મકાન. તો ચાલો આપણે પાણી પાઈ દઈએ. પંપ અત્યારે છે ચાર્જિંગમાં, એટલે આપણે જુગાડથી પાવાનું છે. તો ચાલો, આ છે લેવલ પાઇપ, આને રાખવાનું છે ટાંકામાં પહેલા, પછી આ દઈ નીચે. આ ઉગી ગયા સુરજ દાદા. અચ્છા, બધે ઝાકળિયું દેખાતું કાંઈ નથી આખું. જુઓ કેટલો ઝાકળ એવો હોય છે. આહા. કાંઈ નહીં મિત્રો, પાઇપને જવા દઈ નીચે. આપણે પેલા મોઢું જોઈ લઈ. હા. કાંઈ નહીં મિત્રો, આ થઈ ગયો છે. પાઇપને કાઢી પેલા આ બારી. ઓહો, ટાંકો થાવ ખાલી. આને છે ને આમાં નાખી દેવાનું છે આ હોલમાં. एक तीर पे दो निशान। ये दूसरे होल से निकालने का है। देखो, इससे एक साइड से डालने का, एक साइड से निकालने का। अभी इसको जाने देता इधर ऐसे। પેલા મિત્રો ટાંકો ભરી લઈ. ચાલો, તો જો એક, બે, મિત્રો ટાંકો ભરાઈ ગયો. તો ચાલો મળી પાણી પાવા. પાઇપ જવા દીધી છે અંદર.
ચાલો મિત્રો, પાઇપને લઈ લઈએ અંદર. મિત્રો, પાઇપ આવે છે ટાંકામાંથી અહીંયા જરી. બહુત અંધેરા હજી. આ છે આપણું બાથરૂમ ને આ છે સંડાસ પાન છે. પેલા પાણી નહીં તો આવી ગયું મિત્રો પાણી. આ પાણી છે. કાંઈ નહીં મિત્રો, બધું પાણી પાઈ દઈ, પછી આપણે મળીએ, કારણ કે બધો ફોન પલળી છે તો બાપા કીધા છે. તો ચાલો, બધું પાઈ દઈએ, પછી મળીએ આપણે. કાંઈ નહીં મિત્રો, પાણી પાઈ દીધું છે. અત્યારે વાગ્યા છે 9. તો ચાલો જઈએ, વિજપડી જવું છે સામાન લેવા હાર્ડવેરમાં. તો ચાલો જઈએ. જો મિત્રો, આપણે આવી ગયા છીએ વિજપડી સાગર હાર્ડવેરમાં. અહીંથી આપણે લેવાનું છે પાઇપ ને એવું બધું. તો ચાલો. જો મિત્રો, હજી ટાંકા ઉતરે છે એટલે કેટલા બધા ટાંકા, નાના મોટા, આખો ટ્રક ભરીને. જો ઓલા ભાઈ ઉતારે છે હજી. આ તો પાઇપો છે એટલી બધી. આ નીચે કલરના ડબ્બા, દાંતવડા, જે જોઈએ બધું જ મળી રહે. જો મારા પપ્પાની જશે અંદર પાઇપ ગોતવા અને આપણે ઊભા છીએ બહાર. જો વીજપડીમાં છે આ સાગર હાર્ડવેર, જોઈ શકો છો. આપણે બધી વસ્તુ અહીંથી જ લીધી છે. કાંઈ નહીં મિત્રો, ચાલો ધીમે ધીમે અંદર જઈએ. જો એટલું બધું છે, પાછળ એક ગોડાઉન જ છે આખું. જુઓ જો મિત્રો, આવડાના ટાંકા ઉતરી ગયા. આ દ્વારા મારા પપ્પા, આ છે સાગરભાઈ. જુઓ, બિલ બનાવે છે. આ ભાઈની દુકાન છે, જોઈ શકો છો કેટલી બધી વસ્તુ છે. જુઓ. જો મિત્રો, આપણે આ છે વીજપડી ફ્રૂટ લેવા. જો શું શું છે ભાઈ બધું? કેળાનું શું? દાડમનું? એવું છે. દ્રાક્ષનું? દ્રાક્ષ, દ્રાક્ષ. એવું છે. જો મિત્રો, ફળ ફ્રૂટ લેવું હોય ત્યાં વહી આવવાનું વીજપડી.
હા ભાઈ, આપણને સબસ્ક્રાઈબ કર્યું, તમે કરી ગયો, કહી ગયો આપણે એકવાર. સારું. જવા મિત્રો, આપણે વિજપડીથી આવી ગયા અને આપણે આજે સ્ટાઇલનું કામ થઈ ગયું ચાલુ. પેલા બાથરૂમમાં લગાડી છે સ્ટાઇલ, તો ચાલો તમને બતાવીએ. હાથ આડો રાખી દો. બે દિવાલમાં લાગી ગઈ છે સ્ટાઇલ. આપણે ફૂલડાવાળી બતાવી હતી, જુઓ. હજી આ દિવાલ બાકી અને આ બાકી, બે દિવાલમાં થઈ ગઈ છે. ઓ છેડ વાલી ગયો છે મિત્રો. હા, થઈ ગયો લાલ. આમાં તે સંડાસમાં એ જ રીતના આવશે સ્ટાઇલ અંદર. અને એક આ દિવાલ છે, આમાં નકરા ફૂલડા ફૂલડા જ આવશે આ દિવાલમાં. જો મિત્રો, તો આપણે વાડે તો તમને ઝટકો બતાવો કેવો તિખારા લઈ જવો. કેમ બાકી ઝટકો જવો છે ને, બાકી પાવરફુલ. આમાં જ ભૂણું આવે તો રમકારી કીધે જાય, ખબર છે? અને માણા નહીં જ માણા ઊભો જ ન રહે, બે દિવસ સુધી ડોકાવાનો આવે. તો પછી જો જમીનમાં પણ કેવો થાય, જો તમને બતાવું સરખી જગ્યાએ પેલા. આમાં જ બહુ નહીં દેખાય, આમાં સાચો દેખાય.